સુરત શહેર પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકોની વહારે આવી. સુરત શહેર પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મદદ કરવાના હેતુથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ ઉગત કેનાલ રોડ ખાતે આવેલ the radiant international સ્કૂલના કેમ્પસમાં સુરત શહેર પોલીસ દ્વારા બ્લડ કેમ્પ યોજાયો હતો. રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના લોકો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, અમરોલી, પાલ અને ઉત્રાણ વિસ્તારના પોલીસ કર્મીઓ સહિત આ વિસ્તારોના સ્થાનિકોએ બ્લડ ડોનેટ કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થવાના હેતુથી આ અભિયાનમાં જોડાયા હતા. કેમ્પમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તમામ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ તરફથી ઝોન વાઇઝ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે, જેમાં સુરત પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલિસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો એ આજે તેર જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો એ, અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ પંદરસોથી વધુ બ્લડની યુનિટ ભેગી થાય જોઈએ. અને છેલ્લા લગભગ બે વર્ષમાં જો D C P zone zone five mister Rakesh બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ દસમા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં દસ હજારથી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે. જો તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે. આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે, એના હું આભાર માનું છું. જો સાથોસાથ તમામ એવા આયોજકો, તમામ તેરા બ્લડ બ્લડ બેંક અને એના સ્ટાફ, અમારા પોલીસ સ્ટાફ જો એ લોકો ડોનર, તમામ લોકો આ પ્રકારની સેવા અમે સુરતમાં કરતા રહીએ. બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે, ચાહે જો આંખો કા નેત્રદાન હોય, ચાહે જો અંગના દાન હોય, જો બોડીના દાન હોય અને રક્તદાન. રક્તદાનમાં બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ. જો એના જો પ્રેરણા લઈને જો આજના એ આયોજન છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે અમારા થેલિસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે, એવા અમારા સુરતના નગરજનો અને અમારા જો પોલીસ સ્ટાફ જો અમે લોકો જો પ્રતિબદ્ધ છીએ જો. અને ફરીથી અમારા મીડિયાના મિત્રો જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે, જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુમાં વધુ લોકો આવે છે. તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.